નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. સંચાર સાથીએ સરકારને સાથ ના આપ્યો. સંચાર સાથી એપ ફરજિયાત પ્રી ઇન્સ્ટોલ કરવાના સરકારના વધુ એક આદેશથી વધુ એક વિવાદનો ફણગો ફૂટ્યો છે. દુનિયામાં યુદ્ધો વચ્ચે શસ્ત્ર ઉત્પાદકોની કમાણી વધીને 679 અબજ ડોલર થઈ ગઈ છે. વિકાસની વાતો વચ્ચે દેશમાં 5 વર્ષમાં 2 લાખ કંપનીને તાળાબંધી કરી દેવાઈ. વિશ્વ પરમાણુ યુદ્ધ તરફ ધકેલાઈ રહ્યું છે. 10 વર્ષમાં ભીષણ હુમલા થશે. એલન મસ્કનું આ મોટું નિવેદન. સોશિયલ Media પર યુદ્ધ બોમ્બ ફોડ્યો છે. એર ઇન્ડિયા એરપોર્ટ પર વિમાન ભૂલી ગઈ, 13 વર્ષ સુધી પડ્યું રહ્યું. 2012માં કોલકાતા એરપોર્ટ પર બોઈંગ 737-200 વિમાન ગ્રાઉન્ડેડ કરાયું હતું. Gujarat માં 20.48 લાખ સહિત દેશમાં 4.86 કરોડ મહિલા કિસાન છે. મ્યુઝિકલ કોન્સર્ટના કાર્યક્રમ પાછળ 62.46 લાખના ખર્ચનો વિવાદ વિકસિત ભારત અભિયાન અંતર્ગત. ગોત્રીના રુદ્રાક્ષ ડુપ્લેક્સમાં 3 મકાનમાં ચોરો ત્રાટક્યા. શિયાળાની શરૂઆત થઈ અને ચોરીની ઘટનાઓ વધી રહી છે. વડસર બ્રિજ પાસે પરોઢીએ મોબાઈલ શોપમાં આગ લાગતા નાસભાગ મચી ગઈ. વીજ કનેક્શન કાપવા ગયેલા એમજીવીસીએલના સ્ટાફ પર હુમલો કરી દેવાયો. પાણીગેટના બાવામાનપુરામાં બન્યું છે. વાઘોડિયામાં વીજ લાઇનની કરંટની બીજી ઘટનામાં વધુ એક વ્યક્તિનું મોત નીપજ્યું. એક જ દિવસમાં હજારો મીટર ડુપ્લિકેટ પટોળા ઉત્પાદિત, જીઆઈ ટેગનો ફિયાસ્કો. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. પુટિનનો પ્રવાસ, ભારત અને રશિયા એકબીજાના સૈન્ય અડ્ડાઓ અને સંસાધનોનો ઉપયોગ કરી શકશે. સંચાર સાથી પર સવાલો ઉઠ્યા એટલે સરકારે હવે કહ્યું છે કે ગમે ત્યારે એપને હટાવી શકો છો. આધારનો નવો રેકોર્ડ, નવેમ્બરમાં 231 કરોડ ઓથેન્ટિકેશન ટ્રાન્ઝેક્શન થયા. ગત વર્ષ કરતાં 8.5% વધારો થયો છે. અમદાવાદ પ્લેન ક્રેશની ઘટના પછી પણ એર ઇન્ડિયાની બેદરકારી સામે આવી. સુરક્ષા સર્ટિફિકેટ વગર 8 રૂટ પર વિમાન ઉડાવ્યું. વર્ષમાં 10,000 કરોડની દવા ખાય છે ગુજરાતીઓ. 1700 કરોડની હૃદય માટે અને ડિપ્રેશનની દવા 62% વધી છે. મુખ્યમંત્રીના પરિવારને 10 વર્ષમાં 31 કોન્ટ્રાક્ટ. સુપ્રીમે કહ્યું, અદ્ભુત સંયોગ છે આ. સીએમ પેમા ખાંડુના સંબંધીઓની તપાસ કરવામાં આવી રહી છે. પાલિકામાંથી દિવ્ય સીમંધરનના 8 કરોડના ડામર કૌભાંડ સહિત 7 રોડની ફાઇલ ગુમ થઈ ગઈ છે. શહેરમાં હવાની ગુણવત્તા બગડી. કોમનવેલ્થને ધ્યાનમાં રાખી પાલિકા હવે સ્મોક ગન ખરીદશે. દુમાડ ચોકડી નજીક કન્ટેનરમાં ટેમ્પો ઘૂસ્યો, ચાલક ફસાયો. લાશ્કરોએ 2.5 કલાકે તેને બહાર કાઢ્યો. મુંબઈ અને દિલ્હીની ફ્લાઇટ રદ થઈ, યાત્રી માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી. એસએસજીની મિલ્ક બેંકથી યુનિસેફની ટીમ અભિભૂત થઈ, સંચાલન અંગે સમજ મેળવી. આરબીઆઈ લોકપાલમાં એક વર્ષમાં 13.3 લાખ ફરિયાદ. લોન સંબંધિત મુદ્દે સૌથી વધુ ફરિયાદ થઈ રહી છે. પીએમ ઇન્ટર્નશીપ, Gujarat માંથી 12,000 અરજી, જોડાયા માત્ર 403 જ.
આંધ્રપ્રદેશમાં આઈએએસની દીકરીએ આપઘાત કર્યો, પતિ પર દહેજ ઉત્પીડનનો આરોપ લગાવ્યો છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. ડોલર સામે રૂપિયો 90 જઈ આવ્યો. રૂપિયો યુએસ ડોલરની તુલનામાં 43 પૈસા ઘટ્યો અને 89.96ના ઓલ ટાઈમ નીચા સ્તરે બંધ થયો. નવમીએ સંસદમાં ચૂંટણી સુધારા પર ચર્ચા થશે, વિપક્ષ અને સરકાર વચ્ચે સમાધાન. પાકિસ્તાને શ્રીલંકાને એક્સપાયર થયેલી રાહત સામગ્રીઓ મોકલી. ત્રીજી સ્વદેશી પરમાણુ સબમરીન ટૂંક સમયમાં કાર્યરત થશે, નૌકાદળના વડાએ કહ્યું છે. પીએમઓવાળું નવું કોમ્પ્લેક્સ સેવા તીર્થ તરીકે ઓળખાશે. ઇમરાન ખાન માટે પાકિસ્તાનમાં ભારે વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. મોહન ભાગવતે કહ્યું કે જ્યારે મોદી બોલે છે ત્યારે વિશ્વના નેતાઓ સાંભળે છે અને તે ભારત માટે ખૂબ જ સારો સંકેત છે. ભાજપે સોનિયા ગાંધીને મેદાનમાં ઉતાર્યા. દુરેરાજે પોતાની નવજાત પુત્રીનું નામ તત્કાલીન કોંગ્રેસ પ્રમુખના નામ પરથી રાખ્યું હતું. જ્યારે કોંગ્રેસ હાઈકમાન્ડ નિર્ણય લેશે ત્યારે શિવકુમાર મુખ્યમંત્રી બનશે, સિદ્ધારમૈયાનું આ નિવેદન. ડીએડીઆરને મૂળ પગારમાં મર્જ કરાશે નહીં. એર ઇન્ડિયાએ ફિટનેસ પ્રમાણપત્ર વગર 8 રૂટ પર વિમાન ઉડાવ્યું. બોમ્બની ધમકીને કારણે ઇન્ડિગો ફ્લાઇટનું મુંબઈમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું. Vadodara માં જાન્યુઆરીથી ઇલેક્ટ્રિક સવારી માટે તૈયાર, પ્રદૂષણ રોકવા વીએમસી હાઈટેક થઈ રહી છે. પ્રથમ તબક્કામાં 40 ઈ બસ દોડશે Vadodara માં. ડિસ્કનેક્શનની કામગીરી ટાળે ગ્રાહકનો અસિસ્ટન્ટ લાઇનમેન અને કર્મચારી પર હુમલો. 38 કરોડના ખર્ચે 1035 બેઠક ક્ષમતા ધરાવતું ઓડિટોરિયમ બનાવવામાં આવશે. Vadodara ના મળશે આધુનિક સુવિધાસભર ગાંધીનગર ગૃહ. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. ભારત પાકિસ્તાની રાહત સામગ્રી વિમાન માટે એરસ્પેસ ખોલવા તૈયાર છે. 22 એપ્રિલના રોજ પહેલગામમાં થયેલા હુમલા પછી એરસ્પેસ બંધ કરવામાં આવ્યું હતું. ચેન્નઈ મેટ્રો ટેકનિકલ ખામીના કારણે ટનલમાં ફસાઈ, કોચમાં અંધારપટ છવાઈ ગયો. વાયરલ વિડીયોમાં લોકો રેલિંગ પકડીને ટનલમાં ચાલીને જતા જોવા મળ્યા. ટેરિફ ઘટીને 20% થશે. ભારત અમેરિકા વચ્ચે ડીલ થવાની શક્યતા છે. બ્રોકરેજ રેપો રેટમાં 60%નો ઘટાડો થયો. વડસરમાં વહેલી સવારે મોબાઈલની દુકાનમાં આગ લાગી, જેના કારણે અફરાતફરી મચી. શહેરમાં જૂના જમાનામાં ચલણી સિક્કાનું પ્રદર્શન. આરવી દેસાઈ રોડ પર યોજાયેલા મુદ્રા પ્રદર્શનમાં છઠ્ઠી સદી અને 10મી સદીના સિક્કા અને રૂપિયા 1000ની અતિ દુર્લભ નોટ આકર્ષણનું કેન્દ્ર બની. ગોલ્ડન ચોકડી નજીક ટેમ્પો અને ટ્રેલર વચ્ચેનો અકસ્માત, જેમાં ડ્રાઈવર ફસાઈ ગયો હતો, જેને મહા મહેનતે રેસ્ક્યુ કરાયો. આજવા રોડ પર કારનો કાચ તોડીને ગઠિયો 1.5 લાખ રૂપિયા ભરેલી બેગ ઉઠાવી ગયો. વેપારી બાથરૂમમાં ગયા અને ઘરમાં ચોરી થઈ ગઈ. જૂના છાણી રોડ પર શ્રીનાથપુરમ ફ્લેટમાંથી તસ્કરો રૂપિયા 2 લાખની મત્તાની ચોરી કરીને ફરાર થયા. ઉત્તર તરફથી પવન ફૂંકાતા શહેરમાં ઠંડી વધી છે. તાપમાન 15.4 ડિગ્રી નોંધાયું. વહેલી સવારે અને મોડી રાત્રે ઠંડીનો ચમકારો અનુભવાયો.
યુનિસેફની 18 સભ્યોની ટીમ એસએસજી હોસ્પિટલની મુલાકાતે પહોંચી હતી. સુરતના બે પૂર્વ શિક્ષણ અધિકારીઓની સહીઓ કરી 25થી વધુ સ્કૂલના રેકર્ડ બદલવાનું કૌભાંડ સામે આવ્યું છે. સુરતની ડીઈઓ કચેરીના ગંભીર કૌભાંડમાં એજ્યુકેશન ઇન્સ્પેક્ટર સહિત ત્રણ લોકોની સંડોવણી સામે આવી છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. વંદે માતરમ પર હવે 8મી તારીખે લોકસભામાં 10 કલાક ચર્ચા ચાલશે, જેની શરૂઆત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરશે. ચૂંટણી સુધારા મુદ્દે 9 અને 10 તારીખે સંસદમાં ચર્ચા થશે. સીજેઆઈ જસ્ટિસ સૂર્યકાંત લાલઘુમ થયા. અમે ઘૂસણખોરો માટે લાલ જાજમ પાથરીએ, આ સવાલ તેમણે કર્યો. દુનિયા વિશ્વયુદ્ધ તરફ ધકેલાઈ રહી છે, 2030 સુધીમાં અણુયુદ્ધ થશે તેવું એલન મસ્કનું માનવું છે. ફોનમાંથી સંચાર સાથી એપ યુઝર્સ ઈચ્છે ત્યારે અનઇન્સ્ટોલ કરી શકશે, હોબાળા બાદ ટેલિકોમ મંત્રી સિંધિયાએ સ્પષ્ટતા કરી. ભારતમાં 811 વ્યક્તિ દીઠ એક ડોક્ટર, માત્ર 80% ડોક્ટર જ પ્રેક્ટિસ કરે છે. 2014માં મેડિકલ કોલેજોની સંખ્યા 387થી ઘટી, 387થી વધી અને 818 થઈ ગઈ છે. એપ્રિલ 2026થી ફેબ્રુઆરી 2027 વચ્ચે બે તબક્કામાં વસ્તી ગણતરી કરવામાં આવી. પ્રથમ તબક્કામાં ઘરની યાદી અને રહેઠાણની ગણતરી કરવામાં આવશે. ટૂંકમાં ભારત ટેક્સી એપ ડ્રાઈવર્સને ખાનગી કંપનીથી આઝાદી આપશે. દંતેશ્વર ઓપન સ્પેસ સ્કેમમાં ફોજદારી કાર્યવાહી કરી છે. મ્યુનિસિપલ કમિશનરે આ કહ્યું છે. ગેરકાયદેસર મકાનોને વીજ કંપની અને વીએમસી તરફથી કાનૂની કવચ મળી રહ્યું છે. કમાટીબાગની મ્યુનિસિપલ કમિશનરની ઓફિસમાં પોલીસ પંચનામું કરશે. અતાપીની ફાઇલ ચોરી થવાનો મામલો. રાજ્યની 10 પ્રદૂષિત નદીઓમાં વિશ્વામિત્રી ઢાઢરનો પણ સમાવેશ છે. વિશ્વામિત્રીમાં ડ્રેનેજ કેમિકલયુક્ત પાણી છોડાય છે. 15મીથી લગ્ન, જનોઈ, વાસ્તુ, ગૃહપ્રવેશ વર્જિત, નવચંડી કથા, ગૃહશાંતિ તમામ થઈ શકશે. 15 ડિસેમ્બરથી સૂર્યનો ધનરાશિમાં પ્રવેશ થઈ રહ્યો છે. એક સારું મુહૂર્ત ગણવામાં આવી રહ્યું છે.